વાયબ્રન્ટ ગુજરાત અને રોડ શો માટે AMCએ પણ તૈયારીઓ કરી છે. એરપોર્ટથી ગાંધીનગર સુધીના માર્ગો પર ગુજરાતની ઝાંખી દર્શાવતા પોસ્ટર લગાવવામાં આવ્યા છે. વિવિધ પોસ્ટર દ્વારા હેરિટેજ સિટીનો દરજ્જો દર્શાવવામાં આવ્યો છે. વાયબ્રન્ટ અને રોડ શોને લઈને જનતાની ભીડ થાય જેથી બેરિકેડ્સથી રસ્તા કોર્ડન કરી દેવામાં આવ્યા છે. ગુજરાતી ગરબા, ગુજરાતી કલાકારો દ્વારા સ્ટેજ પરફોર્મન્સ પણ કરવામાં આવશે. ત્યારે વાયબ્રન્ટ ગુજરાત સમિટ સાથે જ જે રોડ શો યોજાવા જઈ રહ્યો છે તેને લઈને હવે AMC દ્વારા જે તૈયારીઓ કરવામાં આવી છે તેની વાત કરવામાં આવે, રસ્તાઓ પર બેરિકેડ્સ લગાવી દેવામાં આવ્યા છે. જાહેર જનતાની ભારે ભીડ ઉમટે તેવી શક્યતાને લઈને બેરિકેડ્સ મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત જે દિવાલો છે, રસ્તાની વચ્ચે જે સાઈડમાં દિવાલો આવી રહી છે તેની ઉપર ઝાંખી દર્શાવતી ગુજરાતના કલાકારોની, ગુજરાતના હેરિટેજની ઝાંખી દર્શાવવામાં આવશે. ગુજરાતી કલાકારો દ્વારા ગરબા પરફોર્મન્સ કરવામાં આવશે, સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવશે.
2024નું આયોજનની સાથે યુએઈના વડા પણ અહીંયા ગુજરાત આવી રહ્યા છે. તમામ તૈયારીઓ કરવામાં આવી છે. સાથે જ તમામ જે દેશ 30થી પણ વધુ દેશના તમામ વડાઓ અહીંયા પહોંચવાના છે, પ્રતિનિધિઓ અહીંયા આવવાના છે, સાથે જ અનેક કરારો પણ થવાના છે અને જે પ્રકારે રજિસ્ટ્રેશન પણ કરવામાં આવ્યા હતા તેને લઈને તો અનેરો ઉત્સાહ આ વાઇબ્રન્ટ સમિટમાં જોડાવાનો પણ અન્ય દેશોના પ્રતિનિધિઓમાં પણ જોવા મળ્યો છે. અનેક ઇન્ડસ્ટ્રીઝિયલ તમામ લોકો અહીંયા પહોંચવાના છે, જ્યારે તમામના welcome માટે અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગરના તમામ જે રૂટ છે તેને શણગારી દેવામાં આવ્યા છે. અમદાવાદની આગવી ઓળખ ગણાતા અલગ અલગ જે હેરિટેજ સિટીના જે વિસ્તારો છે તેની પણ ઝાંખી દર્શાવવામાં આવી છે. તો દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ એટલે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની પણ ઝાંખી અહીંયા પોસ્ટર દ્વારા દર્શાવવામાં આવી છે. સૌ કોઈ દેશના અલગ અલગ દેશના તમામ પ્રતિનિધિઓ પણ અહીંયા આવવાના છે, વડાઓ પણ આવવાના છે અને તમામ મંત્રીઓ પણ અહીંયા પહોંચવાના છે. તેમના welcome માટેની પણ અહીંયા અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે, જ્યારે આગવી ઓળખ પોસ્ટર દ્વારા પણ તેની ઝાંખી દર્શાવવામાં આવી રહી છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.